Statue of Unity શરૂ થયા બાદ દિવસે દિવસે ઉત્તરોત્તર પ્રવાસીઓની સંખ્યામાં વધારો થતો જાય છે. અત્યાર સુધીમાં જોઈએ તો 1.5 કરોડથી વધુ પ્રવાસીઓ આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈ ચૂક્યા છે. ખાસ વાત કરીએ તો હાલ ઉનાળાનું વેકેશન છે અને આ ઉનાળાના વેકેશનમાં ખાસ લોકો અન્ય ઠંડક પ્રદેશોમાં જવાનું વિચારતા હોય છે, ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર પણ જે સગવડ કરવામાં આવી છે અને જે પ્રવાસીઓ અહીં મોટી સંખ્યામાં આવી રહ્યા છે, પ્રવાસીઓ સાથે આપણે વાત કરીએ. આટલી ગરમીમાં પણ કેવી વ્યવસ્થા અને આજે ઉનાળુ વેકેશનને હવે અંતિમ ચરણ પર આવી ગયું છે?
ના, વ્યવસ્થા બહુ જ સારી છે તંત્રની બી. લાઈક ગરમીમાં બી એવું નથી લાગતું કે બહુ ગરમી લાગે છે. લાઈક સેન્ટ્રલ એસી છે, ફુવારા છે અમુક જગ્યાએ, એટલે બહુ સારું લાગે છે. ભલે ગરમી છે બટ સ્ટીલ અમને સારું લાગે છે ફરવામાં.
ઇવન અહીંના સાધન વ્યવસ્થા પણ બહુ સારી છે કે સ્ટેશન પર અમે ઉતર્યા ત્યાંથી લઈને ગવર્મેન્ટની બસો છે અને છેક સુધી એસીવાળી છે, અમને દરેક સ્પોટ પર લઈને જાય છે. એટલે અમને એ રીતે બહુ સારું અને ઇઝી ટુ ગો છે, ક્યાંય પ્રોબ્લેમ આવે એવું નથી. દરેક જગ્યાએ સ્વચ્છતા છે અને બધી સારી વ્યવસ્થા છે.
खास करके देखा जाए तो अभी जो वेकेशन है उसका अंतिम पड़ाव में आ चुका है। आपको बच्चों को लेके यहाँ पे आए, अभी इतनी गर्मी है, फिर भी यहाँ का लोकेशन आपको क्यों पसंद आया?
यहाँ का लोकेशन इतना अच्छा है कि सब एसी किया है इन्होंने, एसी बस है, एसी रूम्स है और इतना अच्छा सुविधा दिया है मोदी जी ने हमारे लिए कि हम हाँ, इतना अच्छा लग रहा है इधर आके, मतलब कि इंडिया में कुछ तो भी है, ऐसे लग रहा है।
जगह जगह पर ठंडा पानी।
अच्छा, Modi ji is the best.
खास करके छुट्टियों में लोग बाहर घूमने जाते हैं, अभी स्टेच्यू ऑफ यूनिटी पे आप आए हैं, क्या कहेंगे? सिर्फ नासिक से आप आए हैं।
Statue of Unity एक वर्ल्ड में बहुत लंबा है, ऊंचाई पर है। या हमारे इंडिया में ऐसा कुछ है कि हम अपने हमारे बच्चों को दिखा सकते हैं। बच्चे आप स्कूल में जाकर बता सकते हैं, हमने इतना बड़ा पुतला देखा है वो सरदार वल्लभ भाई पटेल का। ये हमारा एक अभिमान है।
ખાસ આવનારા પ્રવાસીઓ હજુ પણ આવશે, તેમને શું સલાહ આપશો ખાસ આવ્યો?
અહીંયા સલાહ આપવાનું તો કેવું છે, લાઈક ભલે અમે બી ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ, બટ ક્યારે બી અમને એવું નથી લાગ્યું કે અમે બહુ અનનોન છીએ. લાઈક બધી સુવિધા એકથી એક બહુ જ સારી છે. મતલબ ઓટોમેટિકલી આપણને ગાઈડ મળી જાય છે કે હવે આના પછી આપણે ત્યાં જવાનું છે ને ત્યાં જવાનું છે, એટલે કંઈ અલગ નથી. લાઈક સારું છે, વ્યવસ્થા તંત્રની સારી છે.
હાલ તો તમે વેકેશનમાં આવ્યા છે, આવનારા દિવસોમાં હજુ કેટલી વાર આવશો અને હવે જે વેકેશન પૂરું થવા આવ્યું છે તો આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર પ્રવાસીઓને આવતા શું કહેશો ખાસ?
બહુ જ સારી જગ્યા છે, બહુ નોલેજ બી મળે છે. લાઈક આ લોકોએ જે મ્યુઝિયમ અહીંયા બનાવ્યું છે એમાં બી ઘણી બધી ઇન્ફોર્મેશન્સ એ લોકોએ મૂકી છે. લાઈક આપણા પાસ્ટ, આપણી હિસ્ટ્રીને લઈને બી ઘણી બધી ઇન્ફોર્મેશન છે, તો એ બી આપણને ગેઇન કરવા મળે છે કે આપણે આ સારું છે. તો બહુ સારી જગ્યા છે. લાઈક વેકેશનમાં બી અવાય, પછી સ્કૂલના પિકનિક્સમાં બી અવાય, બધી જ રીતે અવાય, ફેમિલી બી અવાય.
અને ખાસ
બિલકુલ, આ હતા પ્રવાસીઓ. ખાસ કહેવું છે કે જે હાલ ઉનાળો વેકેશન છે અને ઉનાળો વેકેશન હવે ટૂંક સમયમાં પૂરું થવાનું છે, ત્યારે અત્યાર સુધીમાં જોઈએ તો લાખોની સંખ્યામાં અહીં પ્રવાસીઓ આવી ચૂક્યા છે. ઉનાળા વેકેશનમાં અહીં આવતા પ્રવાસીઓને 40થી 42 ડિગ્રી હોય તો પણ ગરમી નથી લાગતી, કારણ કે તંત્રએ જે વ્યવસ્થા કરી છે એ વ્યવસ્થાના ભાગરૂપે આજે પ્રવાસીઓ ખુશખુશાલ છે.
એસઓયુ તંત્ર તરફથી પણ આ જ્યારે ગરમી ખૂબ ચાલી રહી છે એના માટે પ્રવાસીઓને રાહત રહે એના માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જેટલા શેડેડ વોકવેઝ છે અને ઇવન એસઓયુના જે કેમ્પસ છે એમાં સ્પ્રિંકલરની વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રવાસીઓ માટે ગોલ્ફ કાર્ટની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાં જે એસી બસ સ્ટોપ્સ ચાલુ છે, પછી એસી બસીસ છે, એની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. ટૂંકમાં પ્રવાસીઓની યાત્રા સુખદ રહે, એ લોકો પરિવાર સાથે આવે અને જે બધા એટ્રેક્શન્સ ડેવલપ કરવામાં આવ્યા છે એની મજા માણી શકે એના પૂરતા પ્રયત્નો એસઓયુ તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે.